નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર સમાચારોમાં હું છું આપની સાથે વિની. દિલ્હી બ્લાસ્ટ પછી સૌ એ જાણવા માંગે છે કે તપાસ કરવામાં ક્યાં સુધી પહોંચી છે, તપાસ ક્યાં સુધી પહોંચી, કાર્યવાહી ક્યાં સુધી પહોંચી, કેટલા કેટલા રાજ્યોમાં કેવી એક્શન લેવાઈ રહી છે અને તપાસમાં કેવા કેવા ખુલાસાઓ થઈ રહ્યા છે. વિગતો જરૂરથી ચોંકાવનારી સામે આવે છે. તમે વિચાર કરો, એક લગ્ન પ્રસંગથી શરૂઆત થઈ ભારતને ખૂબ ભયાનક રીતે તહેસ નહેસ કરવાના ષડયંત્ર રચવાની, આવા તો અનેક ખુલાસાઓ થયા આ તપાસમાં, અને શું ખુલાસા થયા છે આવો જોઈએ.
દિલ્હી બ્લાસ્ટ પછી દેશ આખો આઘાતમાં છે. એ ભયમાં છે કે શું હજુ પણ દેશ પર આતંકી ખતરો તોળાઈ રહ્યો છે. સુરક્ષા એજન્સી આવી ગઈ છે એક્શન મોડમાં અને અનેક રાજ્યોમાં તપાસ કરવામાં આવી રહી છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદના ડોમકલ, ગુઢિયા અને સાલાર સહિતના વિસ્તારમાંથી એંશી બોમ્બ મળી આવ્યા છે. મુર્શિદાબાદમાં મોટા વિસ્ફોટકના ભંડાર હોવાની પોલીસને આશંકા છે. આ મુદ્દે પણ આગળ તપાસ કરવામાં આવી રહી છે અને સ્થાનિક પોલીસની મદદ બોમ્બ સ્ક્વોડ પણ કરી રહી છે. બ્લાસ્ટ પછી જમ્મુ કાશ્મીરમાં પણ તપાસ તેજ કરાઈ છે. કુલગામના ચોગામ વિસ્તારમાં સુરક્ષા દળોએ જમાતે ઇસ્લામીના સભ્ય ફૈયાઝ અહમદ વાનીના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કેસમાં જમ્મુ કાશ્મીર પોલીસને છે મારુતિ બ્રેઝા કારની તલાશ, જેમાં વિસ્ફોટકનો મોટો જથ્થો હોવાની એજન્સીને આશંકા છે. વિસ્ફોટકનો સંબંધ ફરીદાબાદથી પકડાયેલ મહિલા ડોક્ટર સાથે છે અને આ ગાડી મંગળવારે પકડાયેલી ડોક્ટર શાહીનની હોવાની શક્યતા છે. આ સાથે જ તપાસમાં વધુ એક ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે વ્હાઇટ કોલર આતંકી વર્ષની શરૂઆતમાં ગયા હતા તુર્કી. જૈશ એ મોહમ્મદના હેન્ડલર સાથે થઈ હતી મુલાકાત. પાસપોર્ટમાં તુર્કીનો સ્ટેમ્પ લાગેલો જોવા મળ્યો. વિદેશી ફંડિંગ પછી વિદેશ પ્રવાસનો ઘટસ્ફોટ. તમને જાણીને નવાઈ લાગશે કે એક લગ્ન પ્રસંગ પછી આ ષડયંત્રને ઘડવાની શરૂઆત થઈ. ચાર ઓક્ટોબરે યુપીના સહારનપુરમાં લગ્ન પ્રસંગ યોજાયો. આ લગ્ન ડોક્ટર આદિલ અને ડોક્ટર રૂકૈયાના હતા. લગ્નમાં કેટલાક ખાસ મહેમાનો હાજર હતા. લગ્ન પ્રસંગ પછી એક ગ્રુપ બન્યું ટેલિગ્રામ પર અને બીજા જ દિવસે ટેલિગ્રામથી આ ગ્રુપે કામગીરી શરૂ કરી દીધી. કાશ્મીરના નવગામમાં જૈશ એ મોહમ્મદના ધમકીભર્યા પોસ્ટરો લગાવ્યા, જેનાથી પોલીસને હિન્ટ મળી કે કંઈક મોટું થવાનું છે. ન માત્ર એ પોસ્ટર પરંતુ જેહાદ કી તૈયારી લખેલું એક પોસ્ટર પણ સામે આવ્યું છે. જૈશ એ મોહમ્મદને પ્રોત્સાહન આપતી મેગેઝિન મદીનાના મે બે હજાર પચીસના અંકમાં દિલ્હીમાં મુઘલ યુગની ઇમારત સફદરજંગ મકરબામાંથી એક મિનારાનું કવર પોસ્ટર દર્શાવવામાં આવ્યું છે.
જેહાદ માટે તૈયારી કરોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ પોસ્ટરમાં. એવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ લાલ કિલ્લાને ટાર્ગેટ કરીને આતંકીઓ બ્લાસ્ટ કરવાની ફિરાકમાં હતા, પરંતુ હાલ તો તેમનું મિશન શું હતું તે સ્પષ્ટ નથી થયું. તપાસમાં આગળ મોટા મોટા ખુલાસાઓ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. Bureau report, V T V news.
એક પણ દોષિતને છોડવામાં નહીં આવે. આતંકી હુમલા પછી આવું બોલવામાં આવે છે અને પછી આવું કરવામાં પણ આવે છે, એ આપણે સૌ કોઈએ જોયું જ છે. એટલે ફરી એકવાર દિલ્હી બ્લાસ્ટ પછી લોકોને એ આશા છે કે આ જૈશેનું વ્હાઇટ કોલર આતંકી નેટવર્ક જલ્દી નષ્ટ થઈ જશે અને આવી કાર્યવાહી થશે કે જૈશેના આતંકીઓ મૂળમાંથી હચમચી જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હી બ્લાસ્ટના ઇજાગ્રસ્તોને મળ્યા. આવો બતાવીએ એ દ્રશ્યો. ભારતમાં કંઈક મોટું થવાનું હતું પણ એ અટકી ગયું, કારણ કે જૈશે મોહમ્મદની ડી ગેંગ એટલે કે આતંકી ડોક્ટરોની ગેંગ સુરક્ષા એજન્સીઓના હાથે લાગી ગઈ. એમાં ડોક્ટર ઉમર મોહમ્મદ ગભરાયો અને દિલ્હીમાં લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થયો. પણ આ ડોક્ટર્સ ઓફ ટેરર અંગે બાતમી કેવી રીતે મળી? તેઓ પકડાયા કઈ રીતે? કયા રાજ્યની પોલીસ તેમને પકડવામાં હીરો સાબિત થઈ છે? મોટો આતંકી હુમલો અટક્યો કેવી રીતે? જ્યાં પ્લાન બની રહ્યો હતો તેનાથી આઠસો કિલોમીટર દૂર તેના વિશે શંકા ગઈ અને એ સવાલ થાય છે કે કેવી રીતે? મોટો આતંકી હુમલાનો પ્લાન શું હતો, આવું જણાવીએ.
દિલ્હીમાં લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થતા દેશ આખો હચમચી ગયો છે, પણ જેમ જેમ તપાસ એજન્સીઓને પુરાવાઓ મળી રહ્યા છે તેનાથી સામે આવી રહ્યું છે કે આ તો કંઈ જ ન હતું. એ આતંકીના ડોક્ટરો કંઈક બહુ જ મોટું કરવાના હતા ભારતમાં, પરંતુ તેમના આ પ્લાનને સદંતર નિષ્ફળ કરી નાખ્યો જમ્મુ કાશ્મીર પોલીસે. જી હા, ફરીદાબાદથી doctor Adil, doctor Muzammil, doctor Shaheen, Alfalah યુનિવર્સિટીમાં કામ કરતા આ બધા આતંકના ડોક્ટરો પકડાયા, જેમની પાસેથી આરડીએક્સ પણ મોટા પ્રમાણમાં પકડાયું છે. એ ફરીદાબાદના આઠસો કિલોમીટર દૂર જમ્મુ કાશ્મીર પોલીસની સતર્કતાના કારણે ભારત તહેસ નહેસ થતા અટકી ગયું છે. જો દિલ્હીથી લગભગ આઠસો કિલોમીટર દૂર વીસ દિવસ પહેલા બનેલી ઘટનાને અવગણવામાં આવી હોત તો દેશ આજે હચમચી ગયો હોત. હા, ડોક્ટર્સ ઓફ ટેરરની વાર્તા ખૂબ જ ફિલ્મી છે. વાત એમ છે કે જમ્મુ કાશ્મીરમાં થયેલી એક નાની તપાસે દેશને એક મોટા આતંકવાદી હુમલાથી બચાવી દીધો છે.
અઢાર ઓક્ટોબરના રોજ શ્રીનગરના નવગામ વિસ્તારમાં જૈશ એ મોહમ્મદના ધમકીભર્યા પોસ્ટરો ચોંટાડવામાં આવ્યા હતા. એ પોસ્ટરમાં શરિયા વિરુદ્ધ જનારાને બરબાદ કરવાની ચીમકી હતી. આ પોસ્ટરમાં સુરક્ષા દળોને નિશાન બનાવવાની ધમકી આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીર પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ઘણા ઓવરગ્રાઉન્ડ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી. વિદેશી હેન્ડલર્સની સંડોવણી પણ બહાર આવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે વિદેશમાં રહેતા આ હેન્ડલર્સ એન્ક્રિપ્ટેડ એપ્સ દ્વારા સ્થાનિક વ્યવસાયિકો સાથે સંપર્કમાં હતા. આ વ્યક્તિઓમાં ડોક્ટરો, વિદ્યાર્થીઓ અને મૌલવીઓ પણ સામેલ હતા. તપાસ દરમિયાન એવું બહાર આવ્યું કે ભારતમાં આતંકવાદી કાવતરું ઘડવામાં આવી રહ્યું હતું. ડી ગેંગ એટલે કે આતંકના ડોક્ટરો તેમાં સામેલ હતા. જમ્મુ કાશ્મીર પોલીસે પોસ્ટરની ઘટનાને ગંભીરતાથી લીધી અને તપાસ શરૂ કરી. પૂછપરછ દરમિયાન ઘણા ખુલાસા થયા, જે તેમને ડોક્ટરો સાથે જોડતા હતા. એ ખુલાસાઓનો ઉપયોગ કરીને જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશ સાથે સંબંધો સ્થાપિત કર્યા. સહારનપુર અને હરિયાણા પછી ફરીદાબાદ સુધી તાર પહોંચ્યા. ત્યારબાદ ધરપકડનો દોર શરૂ થયો. છ નવેમ્બરના રોજ સહારનપુરના ડોક્ટર આદિલ અહેમદ રાથરની જમ્મુ કાશ્મીર પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા ધરપકડ કરાઈ. ડોક્ટર આદિલની માહિતીના આધારે મુઝમ્મિલ અહેમદની પણ ફરીદાબાદમાં ધરપકડ થઈ. એ સમયે ડોક્ટર ઉમર બચી જતા ઉતાવળમાં તેણે આ બ્લાસ્ટ કર્યો અને તપાસ એજન્સી ફરી દોડતી થઈ. શ્રીનગરના રહેવાસી મૌલવી ઇરફાનને પણ પોલીસે પકડી પાડ્યો છે, જેના પર આ બધા ડોક્ટર્સનું બ્રેન વોશ કરવાનો આરોપ છે. જમ્મુ કાશ્મીર પોલીસની સતર્કતાના કારણે ભારતમાં કંઈક મોટું થવાનું હતું જે અટકી ગયું, જેના માટે આખા દેશને તેમના પર ગર્વ છે. Bureau report, V T V news.